ભાભર તાલુકાના બુરેઠા ગામથી દેવ ગામને જોડતો માર્ગ, જે બુરેઠા વરસડા થઈને દેવ જાય છે, જે બે તાલુકાના ગામોને જોડતો માર્ગ છે. 7 કિલોમીટરની આ માર્ગમાં ચોમાસું આવે એટલે આ માર્ગમાંથી પસાર થવું મુશ્કેલ બને છે અને આ કાચા માર્ગને પાકો બનાવવા ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પાકો રોડ બનાવવામાં આવેલ નથી અને આ રસ્તો વર્ષોથી કાચો માર્ગ છે અને ચોમાસું આવતા જવા અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને કાદવ કિચડના કારણે ખેડૂતોને, વિદ્યાર્થીઓને, વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બને છે અને ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોમાં કોઈ બીમારી આવે અથવા કોઈ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે તેવી હાલત નથી. જો કોઈ બીમાર પડે તો ટ્રેક્ટરમાં બેસાડીને ગામમાં લઈ જવું પડે છે, પછી એમ્બ્યુલન્સમાં બેસાડી શકાય છે. કાચા માર્ગ આ ચોમાસામાં એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે એવી હાલત નથી ને ગામના ખેડૂત અમીભાઈ વાલાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આજરોજ ખેડૂત ટ્રેક્ટરો લઈને દૂધ ભરવા જઈ રહ્યા હતા ત્યારે ટ્રેક્ટર કાદવમાં ફસાઈ ગયા હતા અને એક સાથે પાંચ જેટલા ટ્રેક્ટરો ફસાતા માર્ગ પર બંધ હાલતમાં છે. બુરેઠા, વરસડા, દેવગામના ખેડૂતોની માંગ છે કે આ રોડને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને વર્ષો જૂની સમસ્યાઓનું નિરાકરણ લાવે તેવી ગામ લોકો તંત્ર પાસે માંગણી કરી રહ્યા છે.